રામ રામ સીતારામ બધાની, કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હશો.
સીતારામ, બધાય મજામાં જ હે, તો અમે બધાય મજામાં જ છે.
ચાલો, અમારે જવાનું છે અમારા સબસ્ક્રાઈબરને ઘેર વાડીએ બેહવા.
તો એ કીધું ના કહે કે બેહવા આવો આવો, પણ અમારે આમ હા, અમારે કઈ ટાઈમ જ નથી જડ્યો.
લગભગ 6 મહિના છે ની રાડ હાલે ને.
અમે એને કીધું તું જ ખરી કે અમે કેરીઓ જ્યારે પાકીએ ત્યારે લેજે હું ને આવી હું તો બેહે જઈ હું.
તો આજ ફાઇનલી અમારે મુહૂર્ત આવે ગયું, આજ વાડીએ જવાનું. હવે તો રામભાઈ કહેવાનું મૂકી દીધું કે આવી જાઓ આવી જાઓ ને.
તો અમે તૈયાર થઈ ગયા ને નીકળી હાલો.
ચાલો તો ફટાફટ નીકળીએ.
દિવ્યેશભાઈ તૈયાર થઈ ગયો,
ફોન કર્યો એને પછી અડધી કલાક થઈ ગઈ. જવાનું છે વાડીએ, વાટ જોતા હે ને અમે જરાક પાછા ઘેર દિવ્યેશને નહોતું આવવું ને આવવાનું પ્લાન કર્યું, તો પછી એ લુગડા બદલાવ્યા ને એમાં થોડોક
તૈયાર થયો એટલે થોડીક વાર લાગી અમારે.
ટાઈમ લાગે ગયો. એટલે ચાલો હવે તો ફટાફટ નીકળીએ. આજને આપણો વિડીયો મસ્ત બનવાનો છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મસ્ત વાડીમાં આંબા છે, કેરીઓનો ને આપણે મસ્ત વ્યૂ આવવાના છે, કંઈ જબરદસ્ત વિડીયો રહે.
હા, બધા અમારો વિડીયો જોતા રહીજો.
ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આખો વિડીયો જોજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો ફાઇનલી આપણે રામભાઈની વાડીએ તો ક્યારના પૂગી ગયા.
બરડા ડુંગર.
આવીને પછી ચા પાણી પીધા ને ઘડીક બેઠા ને પછી પાછો આપણે દ્વારકાધીશનો પ્રસાદ લઈને આવ્યા ને પ્રસાદ લીધી ને પછી હવે અમે વાડીમાં ચક્કર મારવા નીકળ્યા. અત્યારે જબરજસ્ત અહીંયા આંબા છે, આંબા જોવા આવ્યા છે, કારણ કે અમારે કેરીઓ લઈને ત્યાંથી જવાનું છે. કેરીઓ લેવા જ આમ તો સ્પેશિયલ અમે આવ્યા છે. તો અહીંયા ચક્કર મારવા નીકળ્યા. અત્યારે આ બાજુ આંબાની પાછળના ભાગમાં ઊભા. હમણાં તમને ઓલી સાઈડ જઈએ એટલે અમે વાડી પર તમને બતાવીએ. આમાં દિવ્યેશભાઈ આ બાજુ ઊભો, શાંતિ આ ઊભી. શાંતિ, કેવી લાગી વાડી?
વાડી અસલ હે, અટાણે તલ ઉતાર તો તલ વઢાઈ ગયા.
જબરજસ્ત વાડી ને જબરજસ્ત લોકેશન છે. જો હું તમને પાછળથી બતાવું તો જો આ છે એ રેલના પાટા છે. અહીંથી પછી પાછળના ભાગમાં આખે આખું લગભગ જંગલ જ આવી જાય છે. એ બાજુ કોઈની વાડી નથી, આ બાજુ બધી વાડીઓ છે પછી, અને બાકીનો ડુંગર વિસ્તાર છે. અહીંયા આ બધું આડું આવી જાય એટલે બહુ અહીંથી નહીં દેખાય, બાકી ડુંગર જ છે એ બાજુ. ને અહીંયા એક આ વેકરા જેવું કહેવાય એ છે, અહીંયા પુલિયો છે. અને અહીંનું જે લોકેશન છે એ જબરજસ્ત. અને આપણે રામભાઈ અહીંયા જોવો આપણા માટે કેરી ભેગી કરી છે. રામભાઈ,
હા હા હા, કેસર કેરી હાકર જેવી મીઠી.
જબરજસ્ત કેરી, ગોઠલી વાળી,
આ ગોટલી વાળી છે, ગોટલી વગરની ને
ગોઠલી વાળી કેરી આપણે રામભાઈ આપણા માટે ભેગી કરે. આમાંથી સારી સારી વસ્તુ જે છે ને એ ગોતી ગોતીને.
હાખું પડ્યું, હાખું હે.
હજી બીજા આમાં આંબા છે, હમણાં તમને આગળ ઓલી બાજુ જઈને તમને બતાવું. ધીરે ધીરે આગળ વધીએ આપણે, પછી આગળ તમને વાડીનો નજારો બતાવું. જોઈ લ્યો, આમ તમારે કેરીઓ એટલે કંઈ ઘટે જ નહીં, મોટી મોટી. અને આવો જમીન સુધી હેઠો અડી ગયો એટલે સુધી આંબા પૂગી ગયા. જોઈ લ્યો, આમાં કંઈ તમારે જબરજસ્ત જોરદાર વાડી.
જો અહીંયા રામભાઈ આપણા માટે કેરીઓ ભેગીઓ કર્યું, હાંખવું કહેવાય.
હા, હાખું છે, હાખો કહેવાય આને. હા, હાક કહેવાય આને.
હા, આપણી તો કેરીઓ કહેતા એ કેરીઓ જ બોલાઈ જાય.
આ કેરી કહેવાય પણ આ હાક કહેવાય. આ ફળી વન પક થઈને હેઠી પડે ને એને હાક કહેવાય. બાકી આપણે પકવીએ ને એને ધ્રાબાવાળી કહેવાય.
અચ્છા,
હમ
ત્યાં બીજો આંબો, પછી અહીંયા એક આંબો છે,
ના, એટલે એવી કલર આને આપણે પાછી ધાબા મૂકીએ તો કલર આવે.
જોઈ લ્યો જબરજસ્ત. ને આ બાકી તો અહીંયા વાડી છે, અહીંયા થોડુંક ભેહું માટે ને લીલાડો થોડોક કરેલો છે. બાકી જોઈ લ્યો આખે આખી વાડી આવું કંઈક છે અહીંયા. ને અહીંયા મકાન છે આખા. અમે અહીંયા બેઠા હતા હમણાં, ત્યાંથી પછી અહીંયા વાડીમાં ચક્કર મારવા આવ્યા. એટલે અહીંયા ખરેખર રહેવાની જે મજા છે, જબરજસ્ત લોકેશન અને હવા એટલે એકદમ ઠંડી. ભાઈ રહેવામાં સાંજે તો મસ્ત હવા આવતી છે ને?
અરે હવા એટલે કોઈ દી હવા અમારે ઘટી જ નથી.
નહીં,
અને પાછા આપણે તો જંગલમાં રહેવાવાળા માણસો રહ્યા પહાડી વિસ્તારમાં,
હા, વાડી વિસ્તાર એટલે આમ
એટલે આપણે ખેડૂત જીવન એવું હોય ને,
જબરજસ્ત. અરે એમાં વાત તમારી 100% સાચી છે.
કારણ કે હવે માણસ ક્યારે પાણી બદલો કરવા જાઉં, અહીંયા આવો એટલે તમારા 10 દિન મેળી કરા 2-3 કિલો વજન વધારી દઉં.
હા, 100% વજન વધે જાય અને શરીરે તંદુરસ્ત ને નિરોગી થઈ જાય.
હા, એટલે હા, નિરોગી થઈ જાય.
એમાં કોઈ પ્રકારનો રોગ હોય તો લગભગ નાબૂદ થઈ જાય.
એટલે વધારે વજન હોય તો ઘટી જાય ને ઓછો હોય તો વધી જાય, એવું છે.
<laughs> સાચી વાત છે.
એવું નથી હે
બે થાય, બે થાય.
તમારો આરોગ્યનો અર્થ એ થાય કે ખોટો વજન હોય તો નીકળે જાય.
હા હા, ખોટી ચરબી હોય તો નીકળે જાય,
હા, તો નીકળે જાય, અને હા વજન ઘટતો હોય તો વધે જાય,
તો વધે જાય.
એવું હોય.
મસ્ત મજાની રામભાઈએ વાત કરી આપણે. ચાલો આમાં ચક્કર મારી હવે આગળ ઓલી બાજુ જઈએ. ચાલો તો વાડીમાંથી આપણે ચક્કર મારીને ભાગી આવ્યા, ઘર બાજુ આવ્યા છે.
ફેક્ટરી.
જુઓ તમે અહીંયા મસ્ત રાધા કૃષ્ણનો એક ફોટો જે ટાઇલ્સ રાખેલી છે રામભાઈ કે અહીંથી સીન લઈ લઈએ આપણે, એટલે આપણે આ બાજુ આવ્યા છે. જુઓ બતાવું. તો ફાઇનલી આપણે આટો મારીને જો ઘેર આવ્યા છે. અહીંયા એટલું બેસવા માટેનું ચોગાને રામભાઈ એટલી જગ્યા શું રાખી છે. ને અહીંયા રાધા કૃષ્ણની જુઓ મસ્ત મજાની અહીંયા છબી કહેવાય કે ટાઇલ્સ જે લાદી એ પ્રકારે લગાડી. આવા કંઈક મકાન છે ને અહીંયા અમે અટાણ સુધી જવો, હજી ખુરશી તો ત્યાં પડ્યું છે. અમે બેઠા હતા શાંતિ, આ બાજુ ઊભી આટો મારીને બધા આવ્યા. અને બાકીના આ બાજુ અહીં સુધી વાડી છે ને ભાઈ તમારે?
હા હા
અહીંથી આમ થઈ આમ ચક્કર મારીને અમે તમને વાંથી બતાવીને હમણાં કેટલા વીઘા છે?
હા, આપણે 10-11 વીઘા.
10-11 વીઘા જેવું છે. જોઈ લ્યો તોફાન કરે છે. એક તો જોઈએ વાડીમાં કોઈ એવું કોઈ માણસ આવે તો દેખાડો કરે ને કઈ દિવસ વાડીઓમાં હોય જ.
જોઈ લ્યો, રામભાઈ કેરીયું સાકુન તૈયાર રાખ્યા, હાવ ના પાડીએ તોય તૈયાર રાખ્યા હે.
પ્રકૃતિનો પ્રસાદ લેવાનો.
પ્રકૃતિનો પ્રસાદ લઈને કે જવાનું છે, બોલો.
હા, પ્રકૃતિનો પ્રસાદ.
ચાલો તો ચક્કર મારીને આવ્યા, શાંતિ ત્યાં બેઠી છે, દિવ્ય ત્યાં છે, આપણા હાથમાં મોબાઈલ છે. જોઈ લ્યો તો રામભાઈએ આપણે જવા ન દીધા એને, કાપે જ નાખ્યો કેરીઓ.
હા હા,
હવે કાપતા નહીં, આ એટલી આમાં એટલી તો માન ખાઈ અમે.
આટલી જ હું એકલો ખાઈ જાય.
તમે પછી ખાઈ જાઓ ને, આ બધી તમે ખાઈ જાજો, આ બધી પડી ખાઈ દેવી, એટલું નથી ખાવી એવું.
ના ના, એ પછી નહીં, માણસ મહેમાન નારી ખાય ને, મહેમાન નારી ખવાય ને.
ચાલો તો હવે આ ભાઈ બહુ આગ્રહ છે રામભાઈનો, તો થોડોક નાસ્તો કરી લઈએ.
હા હા, ચાલુ છે.
જોઈ લ્યો આ બાજુ અમારે ચાલુ કરી દીધું. નાસ્તો પાણી આપણે કરીને કમ્પ્લીટ થઈ ગયા ને અહીંયા જુઓ ટ્રેન નીકળી છે તે. સો સુંદર મજાનો નજારો અહીંયા. સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા, સાંજ પડવા આવી. તો આપણે ઘેર જવાનો ટાઈમ ધીરે ધીરે થતો આવે, ચાલનનો ટાઈમ થઈ ગયો. ચાલો તો ફાઇનલી આપણે રામભાઈને વાડીએથી નીકળ્યા ધીરે ધીરે ઘર બાજુ. અંધારું થવા આવ્યું, જોઈ લ્યો સાંજ પડી ગઈ, હાવ હાંસ પાડ નાખી ગઈ છે ને.
હા, હાલો હાલો કરે ને કલાક કાઢતા.
કલાક બીજી નીકળી ગઈ. હાલો ધીરે ધીરે હવે આપણે નીકળીએ ઘેર જઈને, એવું પછી આપણે થોડુંક પાછું સીધું કરીએ. ચાલો તો ફાઇનલી આપણે રામભાઈને વાડીએથી ભાગે આવ્યા ઘેર. વાગે ગા 7:15 જેવું થઈ ગયું, લગભગ 7:15 7:30 જેવું થઈ ગયું, અંધારું થવા આવ્યું. અને ખરેખર રામભાઈનો ભાવ અને મજા આવે ગઈ જબરજસ્ત. અને ભાઈ ત્યાંનું લોકેશન એટલે પ્રકૃતિના ખોળામાં આવ્યા ને એ પ્રકારનું હતું. અને રામભાઈએ અમને તાણ કરી કરીને કીધું કે પ્રકૃતિનો પ્રસાદ છે, આ તો લેવો જ પડે, એમ કરી કરીને અમને કેર્યું મોરી મોરીને કેટલી ખવડાવી દીધી કઈ રીતે
હા, મલક ખવડાવી દીધી મારે મરે.
ચાચી બધી ખવડાવી દીધી, એટલે આમ રેડી કરી દીધા, સમજી લ્યો ને.
હા, તે મજા આવે.
કેવી મજા આવે,
વાતાવરણ અસલ હતું પણ પવન આવતો હતો અટાણે, કે ગરમીનું વાતાવરણ હે એટલે ના જાય તો એમ થાય કે મજા આવે. હા, ટાઢું હા વાતાવરણ.
જબરજસ્ત હવા આવતી હતી જબરજસ્ત, એટલે આમ મજા આવે ગઈ. જરાય ગરમીનું તો નામ નહોતું ના, કારણ કે ફરતી કોરા જંગલના ડુંગર અને ન્યાયની વાડી છે, પછી એમાં શું ઘટે.
હા, મારું તો
અને પાણી એનું મીઠું જબરજસ્ત,
પાણી પણ આ મીઠું જ હતું, જરાય મોરું નહોતું પાણી કે આપણે અટાણે કે ઉનાળાના હિસાબે મોરું પડે જાય પાણી એવું, પણ પાણી બહુ જ અસલ હતું ને વાડી અસલ હે ને આંબા ઉતા.
જોરદાર પાણી. હા જબરજસ્ત. ને હવે જો એ કહેતા હતા કે હવે 8-10 દી પછી આવ્યો ને તો આમાં માંડવી વવાઈ ગઈ છે આખી વાડી, અને અઠવાડિયામાં તો લગભગ ખેડીને કમ્પ્લીટ કરીને માંડવી વાવી દેવાના.
હા, એ ખેડે ને પછી નાખી દઈએ એટલે વાવી દઈએ માંડવી.
એ રીતના વાત થતી હતી ને ખરેખર જમાવટ આવી મસ્ત. થોડી ગમણી કેરીઓ લઈ આવ્યા ચોરીઓ ને બીજી શું છે કે કીધું કે સવારે વ્યવસ્થિત હાઈ ક્લાસ કે ઉતારે ને પછી તમને સવારે ઘેર પુગાડી જાય. એટલે અમે ત્રણ જણા મોટરસાઇકલમાં ઉતારી, એટલે મોટરસાઇકલમાં લેવામાં તાણ પડે.
હા, એટલે એ કે અમે કાલે લેતા આવી. અટાણે કેમ કે તોરવાનું પાછું અમે ભાગતા ભાગતા મોડું કરી નાખ્યું હતું, એટલે અંધારું થવા આવ્યું હતું, પાછું રસ્તામાં અંધારું થઈ ગયું હતું.
હા, જાજુ મોડું. જાજુ મોડું. એટલે હવે એ કેરીઓ આપણે જે લેવાની હતી ને એ સવારે આપણે કમ્પ્લીટ આમ બેઠા બેઠા ઘેર એ પુગાડી દીધી.
હા,
એટલે અટાણે તો એ અમે નથી લેવા, થોડી એની પ્રસાદી આપી હતી, લેતા આવ્યા અમે.
ના પાડતા હતા તો એ થોડીક હાકું
કારણ કે ના પાડી બહુ, તાણે બહુ કરી.
ના પાડતા હતા, પણ હાકું હે થોડી ગુચી તો એ કે આ લેતા જ આવી, કે હજે કાલે આવી હતા તો કે તમારે હોય તો ખાવા થાય.
હા, ધરાર આપ્યું. ચાલો તો મસ્ત મજા આવી, કાંઈ ન ઘટે. આજ તો આનંદમાં આવું મોજ પડી ગઈ જબરદસ્ત.
હા, ના કેમ કે ડુંગર તો વાતાવરણ બધું સારું હતું, અસલ મજા આવે.
ચાલો તો એવું તો શાંતિને રસોઈનું કામ કરવાનું છે આપણી. તો એવા વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો. વાહ શાંતિ વાહ.